દર્શક મિત્રો નમસ્કાર. આજે આપ જોઈ શકો છો વાંકાનેરથી અમરસરનો રોડ હમણાં અત્યારે કામ ચાલુ છે, પણ જે વરસાદના કારણે જે રોડ ધોવાણો છે અને જે એની દશા થઈ છે તમે જોઈ શકો છો, તળાવ ભરાણા છે. અને અત્યારે તમે આ જે તમે નજારો જોઈ રહ્યા છો તે ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર જે આ કચેરીએ જાય છે અને જે આ રોડ છે તે આ અમરસરનો રોડ જે મહત્ત્વનો રોડ છે, રાજકોટ જવા માટેનો રોડ છે, એ રોડ અત્યારે ખૂબ બિસ્માર છે. વાંકાનેર સ્ટેચ્યુથી તે દાણાપીઠ સુધીનો રોડ તો બિસ્માર છે જ, પણ અમરસરથી તે અત્યારે રાજકોટ સુધીનો રોડ પણ અત્યારે બિસ્માર છે. જે આપ જોઈ શકો છો કેટલા પાણી ભરાણા છે અને કેવી દશા થઈ છે. એટલે ખરેખર તંત્રએ જાગવાની જરૂર છે અને વાંકાનેરના તમામ રોડ અત્યારે બિસ્માર છે, તો ખરેખર નવા બનાવવા જોઈએ અને રિપેર પણ કરવા જોઈએ.